આપણા પટેલ ચોવીસીના જે મોટા ગામડાઓ જે છે એમાં માનકુવા, સુખપર, માધાપર, આ બધા જ ગામોની અંદર આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આજે સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રકારે હું જોઈ રહ્યો છું કે મોટી સંખ્યામાં સૌ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આજે બે તારીખ જે છે અને બે મહિના પૂરા ટિકિટ મારી જાહેર થઈ અને થયા છે. બે મહિનાની અંદર કચ્છમાં પંદર હજાર કિલોમીટરનો પ્રવાસ કરી પાંચસો કરતા વધારે ગામડા, પાંચસો કરતા વધારે નાની મોટી સભાઓ, પાંચસો કરતા વધારે મંદિરોની અંદર દર્શન કર્યા. એક આખો અલગ જ પ્રકારનો કચ્છની અંદર આ વખતે હું ઉત્સાહ જોઈ રહ્યો છું. દસ વર્ષના મોદી સાહેબના નેતૃત્વમાં કચ્છની અંદર પણ જે વિકાસના કામો થયા છે, દેશની અંદર વિકાસના કામો થયા છે, ત્યારે સૌ લોકોમાં ઉત્સાહ છે અને આ વખતે પણ કચ્છની અંદર ત્રીજી વખત આ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને ખૂબ લીડ સાથે જીતવાની છે.
કૌશલ્ય માધાપરિયા, પૂર્વ જિલ્લા પંચાયત. જોરદાર માહોલ છે. અમે લોકો માધાપરમાં લગભગ અઠવાડિયાથી દરેકે દરેક લેડીસો સ્લીપ વિતરણમાં, ડોર ટુ ડોર પ્રચારમાં કામે લાગી ગઈ છે અને વિનોદભાઈને અમારી સૌ બહેનો તરફથી ઘણા ઘણા આશીર્વાદ છે. જંગી બહુમતીથી જીતશે એની ખાતરી છે. આ ત્રીજી વખત છે એટલે અમે બધા વિનોદભાઈથી ખૂબ સારી રીતે પરિચિત છીએ અને અમારા ગામને પણ બધાને હવે એક એક નાના માણસને પણ ખબર છે કે વિનોદભાઈ સારા કામો કરી રહ્યા છે. ઘણી બધી ગ્રાન્ટો ગામમાં આવી છે અને દરેકે દરેક રોડ રસ્તા સીસી થઈ ગયેલા છે. પાણીની, ગટરની, લાઇટની બધી જ સગવડો ખૂબ સારી રીતે છે, એટલે અમને વોટ માંગવા જવામાં પણ જરાય તકલીફ નથી પડતી અને ગામના લોકો સારી રીતે અમારી સાથે ઉત્સાહથી.